સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ વેચાવા માટે આવેલો છે. જે વિડીયોની અંદર તમે New Holland ટ્રેક્ટર અને ટ્રોલી જોઈ શકો છો. આ બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે, રિઝનેબલ કિંમતમાં વેચી દેવાનું છે. ટ્રેક્ટર તમને સાવ નવું જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને બંને વસ્તુની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટ્રેક્ટરની તો New Holland ટ્રેક્ટર 3032 તમે જોઈ શકો છો. ટીપ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 35 હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. જે તમે New Holland જોઈ શકો છો તે 35 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. તમને New Holland ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં જોવા મળી જવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. માત્ર ને માત્ર 2100 કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે. જે તમે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો તે માત્ર ને માત્ર 2100 કલાક ચાલેલું છે. સાવ ઓછું ચાલેલું અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે 2021નું. જે તમે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો તે 2021નું મોડલ છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ છે. સાવ એટલે સાવ ઓછું ચાલેલું, 2100 કલાક ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી વાત કરીએ તો 100 ફૂટ ટ્રોલીની, તો તમે ટુ વ્હીલ ટ્રોલી જોઈ શકો છો તે 100 ફૂટમાં જોવા મળી જશે. ટ્રોલીની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળી જશે. ટુ વ્હીલ ટ્રોલી, ખોડિયાર કંપનીની ટ્રોલી તમને જોવા મળી જશે. ખોડિયાર ટ્રેલર. તમે વિડીયોની અંદર ટ્રોલીની કન્ડિશન પણ જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ટ્રોલી છે. બાકી કાંઈ સડો કે હાવ સડી ગયેલું હોય એવું કાંઈ છે નહીં. ખેતીમાં ચાલવા લાયક ટ્રોલી છે. તમે વિડીયોની અંદર ટ્રોલીની કન્ડિશન પણ જોઈ શકો છો. 100 ફૂટ ટ્રોલી. હવે બંનેની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ લાખે રાખેલી છે ટ્રેક્ટર અને ટ્રોલીની 6,25,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને આ સેટ ગમતો હોય તે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી તેનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગોરાણા, તાલુકો કલ્યાણપુર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હરીશભાઈ પાસે જોવા મળશે. હરીશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર અથવા ટ્રોલી બંને આખો સેટ લેવો હોય તે હરીશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો હરીશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો અને જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, જેથી બંને વસ્તુ વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર હરીશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.